આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
જગન્નાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રથયાત્રા ચણોદથી નીકળશે. વાપીમાં જય જગન્નાથના નારા સાથે ભક્તિમય વાતાવરણમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા ચણોદ તળાવ નજીક આવેલ જગન્નાથ મંદિરથી નીકળશે, જે અંગેની સંપૂર્ણ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ભગવાન જગન્નાથના બની રહેલા રથને શણગાર કરવા માટેની કામગીરી હાલ ચાલી રહી છે. શ્રી જગન્નાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત 14મા વર્ષે ચણોદ ખાતે આવેલ જગન્નાથ મંદિરથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવશે, જે માટેની સમગ્ર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે સવારે ભગવાન જગન્નાથ મંદિરે વિશેષ પૂજાનું આયોજન થશે, જે બાદ 11 વાગ્યાની આસપાસમાં રથયાત્રા શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર નીકળશે, જે માટેનું આયોજન થઈ ચૂક્યું છે. રથયાત્રા ચણોદ જગન્નાથ મંદિરથી નીકળીને ચણોદ કોલોનીમાં આવેલા ભોલાનગરના કૃષ્ણ મંદિર સુધી જશે, જે માટે પોલીસ વિભાગ પણ કોઈ કાયદો અને વ્યવસ્થા બગડે નહીં તે માટે તૈનાત રહેશે. નોંધનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથ માટે જગન્નાથપુરીથી દંડ, છત્ર, પૂજારી સહિત વિશેષ સેવામાં ઉપસ્થિત રહેશે. રથયાત્રાના પ્રારંભ સમયે નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ સાંસદ ધવલ પટેલ સહિત અનેક અગ્રણીઓ હાજરી આપી ભગવાન જગન્નાથના આશીર્વાદ મેળવશે અને તે બાદ ભગવાન જગન્નાથની રથયાત્રાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવશે, જે માટેની સંપૂર્ણ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. અનેક ભાવિક ભક્તો આજથી જ ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા. નોંધનીય છે કે નગર યાત્રા પર નીકળેલા ભગવાન જગન્નાથ 9 દિવસ બાદ પોતાના ઘરે એટલે કે નિજ મંદિરમાં પરત ફરશે.
कृतिवास ओझा, जगन्नाथ चैरिटेबल ट्रस्ट की मैं मेंबर हूँ। जगन्नाथ दोळे च दोळ गोविंद चापे च मधुसूदनम रथेषु वामनं दृष्ट्वा पुनर्जन्म न विद्यते। ये भगवान जी का ये जो परंपरा है, जगन्नाथ संस्कृति ये बोलती है कि अगर रथ के साथ बामन जो जगन्नाथ को देख लेते हैं तो आपको ये जन्म जन्म का जो मृत्यु चक्र है उसमें निकलने जाती है। तो ये 14 साल का है रथ यात्रा वापी में। यहाँ से हर साल तरह से इस साल से तैयारी हो रहा है। आज उनकी नवयौवन दर्शन है भगवान की, कल रथ यात्रा है। तो ये बड़ी संख्या में इधर के जो यहाँ का प्रवासी है, गुजरात के पुलिस सेवा, मीडिया भाई और ये जो वीआईपी लोग भी आते हैं, श्रद्धापूर्वक लेके चलते हैं। हर साल तरह से इस साल भी बड़ी संख्या में आने के लिए संभावना है और इससे हम लोग हर साल में कुछ ना कुछ आगे करते जा रहे हैं। ये साल में भी थोड़ा उर्स बढ़िया होने के उम्मीद है। जगन्नाथ मंदिर यहाँ पर गुरुद्वार के सामने डोंगरा से निकल करके सीधा मेन रोड होकर मौसीमा मंदिर, अपना भोलानगर राधा कृष्ण मंदिर, वहीं पे रुकेंगे। 9 दिवस बाद फिर वापस जगन्नाथ भगवान जी को यहाँ लेके आते हैं हम लोग। ये जो शांति वातावरण, धार्मिक मनोभावना, लोगों का ये जो कोई राक्षस मनोभाव निकल जाए, भगवान का शरण में आए, यही हमारा उम्मीद है और सबका वही है।